આવી ગયા છે મિત્રો વાડામાં. જો મિત્રો ખાવા માંડી, હવે હું વયો ગયો એટલે ખાવા માંડી. કૃષ્ણ અમે આના ખેતરમાં આવ્યા છે. શું કરવા આવ્યા ખબર? સીપડાને વેલો હતા જો આર્યું સીપડું એક. મિત્રો એક જામફળ તો હું ખાઉં હું, બીજા બે જામફળ લઈ જાઉં. આપણો એક મિત્ર બેઠો છે આપણી વાડીના હાટું. બસ ને વાગ્યા હે રૂંઢાના સો અને હું આવ્યો અમાર વાડી. બપોરના વાગ્યા છે અગિયાર. હું અત્યારે આવ્યો હું વાડી. તો છે દ્વારકાધીશ બધાને મિત્રો, સ્વાગત છે મારા એક નવા નવા તાજા તાજા વ્લોગમાં. અને જો આપણા ફેન ફોલોવિંગ જો મિત્રો, આપણે આ સબસ્ક્રાઈબર છે આપણા. મારે અત્યારે જવું છે મોટા આપણ ઘરે, કેમ કે ઘેરે કોઈ હે નહીં, પીહુને નાખવાનું છે, તો હાલો આપણે નાખતા આવી. મિત્રો આ પડ્યું છે લુગડું, આ પડી છે ખપારી, તો ભર લઈ ભારી ભારી ભરાઈ ગઈ છે અને ભીં રાયડો રાયડ થઈ. હાલો તો આપણે ભારી નાખતા આવી. આવી ગયા છે મિત્રો વાડામાં. જ્યાં રાયડો રાયડ છે, ભી ભૂખી થઈ લાગે. બોલે છાનમુની ઊભી કઈ બોલતી નથી. આ છે વાયડીની મિત્રો, ભી બહુ વાયડી છે. જોઈ લે જોઈ લે મિત્રો, આ ભી વાયડીની અસલ છે. ખાવા માંડીને હવે ઓલી પાડી થોડુંક ખાઈ લીધું છે ડૂસો. આ નથી ખાતી, ખાઈ લે આ ફેડીને, ભૂખ લાગશે ને તો. જો મિત્રો ખાવા માંડી, હવે હું વયો ગયો એટલે ખાવા માંડી. જો ઓલી ખાઈ છે. મિત્રો આ છે આપણા મોટા પાનું ઘર, સનેડો પડ્યો છે. અને જ્યાં આપણી ફોર વ્હીલર રહી, આપણે બીજા મોટા પાનું ઘર છે, જેનું યુવરાજ પડ્યું. આપણું ફોર ટ્રેક્ટર પણ પડ્યું છે. હાલો આપણે ડેલો બંધ કરીને ભાગી ભેગી ના બપોર થઈ ગયા. મિત્રો તમે આખી વિડીયોમાં આગળ જોયું, ઓલો ફોટો પડ્યો ને એવો અવાજ આવ્યો છે. એ સ્ક્રીનશોટ પડી ગયો તો હું વ્લોગ બનાવતો હતો અને આઈફોનમાં ને પાછળ ડબલ ક્લિક ડબલ ક્લિક થાય ને એટલે સ્ક્રીનશોટ પડી જાય, એટલે સ્ક્રીનશોટ પડી ગયો હતો. મિત્રો વાગ્યા સાડા પાંચ ને અમે આના ખેતરમાં આવ્યા છે. શું કરવા આવ્યા ખબર? જો અમે જામફર છે ને જામફળ ખાવા જવાય. આવી કંઈક એની માંડવી છે. અને જામફળ ખાવા કાંતા ખાવા ને
જો આવું
નહીં ખાય તું એમ
સાક્ષી હું એકાદા બે કેવા
ત્રણ ચાર શાખી લે, એમાં કઈ હોય નહીં, ખાલી ત્રણ ચાર શાખવાના હોય, બીજું કઈ હોય નહીં આમાં. સીપડાને વેલો હતા જો આર્યું સીપડું એક, આપણે તોડવું નથી. જોઈ રહ્યું હજી એકમાં, હજી એક જાર્યું સીપડું.
એ જામફળ તો જોવો, જા રહ્યું એક અહીંયા રહ્યું, ઢગલો છે જામફળના મિત્રો. હાલો તમે મસ્ત મજાના જામફળ ખાઈ લેવો. જો મિત્રો, સાટા ચાલુ થઈ ગયા, તડકો છે માથે. કેમ બંગલી ભારી છે મિત્રો, બંગલી તો જા નહીં મિત્રો. એક જામફળ તો હું ખાઉં હું, બીજા બે જામફળ લઈ જાઉં. આપણો એક મિત્ર બેઠો છે આપણી વાડીના હાટું. નથી હેરખું દેખાણું, પાછું દેખાડી દે. અને મિત્રો આ જો, એ ભાઈ ફાલ કેવો છે માંડી દેખાડતા ખરી તું ઉપર તે એટલે છોડો ઉપર બે મત ગમે કે આપણે ફાલ જોવો છે કેવો છે.
દીપા ઉપાય
ઉપાડ ઉપાડ હજી. મારા મિત્રો ટન ટન જામફળ છે, એક આઈફોન છે મારે જામફળ. જામફળ કાં છોડવો કેમ ઉપાડવો? ના ભાઈ ટન ના દઉં, મારો ફોન અડવા હું ના દઉં.
गजब बेइज्जती है। साला ये दुख का खत्म नहीं होता बे।
આવડા જાય છે ફાલ, આપણે જોઈએ કેવો છે. ક્યાં દેખાડતા ફાલ? હમ ફાલ સારો છે. હાલો ને ઈ બાને જેવો ફાલો આપણે ખાવા તો જડશે માંડી, બીજું શું. વાડીમાં આવી ગયા મિત્રો, ઓલા હેઠળ જય બટન બેઠા છે ભાઈ બંધુ. હજી પાણી ભરીને જોવો ને મિત્રો, માંડવી હવે પાકું પાસે મિત્રો, હવે દહક દીમાં ઉપાડીને નાખવી છે માંડવી. પોપિયા હાલે જામફળ
એ ઓલો વીનો વિડીયો.
દેખાડું ખરી, મેં જામફળ ખવડાવ્યું.
હાલે તને ના
મિત્રો ઉગી ગયો બીજો દિવસ ને વાયગા હે રૂંઢાના સ અને હું આવ્યો અમાર વાડી, કેમ કે આપણે આ હેઠે ઝાડવા પાવા છે. જરીક આ મોટી મોટરમાં જોઈ લે લાઇટ બાઇટ હોય ને આપણે ઝાડવા પાઈ દે છે મિત્રો. લાઇટ શરદી થઈ હા મિત્રો ફૂલ ઠેકીને. આપણે પેલા હે ને આ લાઈન હે ને ઉમડી શેટમાં શેઠે ઉમડી ત્યાંથી કાઢીને આમડી લઈને ડોલ પછી ડોલમાં પાણી ભરીને નાખશું, નકર અહીંયા હે ને ડાયરેક્ટ મોઢું રાખશું તો આ બધું ધોઈ નાખશે ને પાણી રહે ને આમાં, એટલે આપણે ડોલમાં ભરે પછી આમાં નાખશું. બંબામાં કોથળું રાખી દીધો તો એટલે શું કહેવાય પાણીનું પ્રેશર ખાડું ના પડે. અને ડોલથી આપણે ખામણા ભરી દીધા છે.
અહીંયા જોવો તો મિત્રો ગારો થઈ ગયો, તો વાંધો નહીં, વાડીમાં તો ગારો જ થતો હોય, બીજું કંઈ ના થાય. અને હા, માંડવી પણ થયો વાડીમાં. તો મિત્રો વાગ્યા હે સાંજના સાડા સાત ને અમે ત્રણ જાય છે ભાણવડ. હવે તમને ખબર હોય તો આગળ વિડીયામાં એક ફેર મેં વ્લોગમાં રિક્ષો બતાવ્યો હતો. એ ભાઈનો રિક્ષો લેવા જવો હોય અને બકાલ વેસે છે, એ નવરો નથી એટલે અમે એનો રિક્ષો લેવા જાય છે ભાણવડ. એને કંઈક ગેરેજ બેરેજમાં મૂક્યો, હવે ક્યાં મૂક્યો ખબર નથી, શું કરાવ તો ત્યાં જઈને તમને મળી. મિત્રો તો ઉગી ગયો બીજો દિવસ ને બપોરના વાગ્યા છે અગિયાર. હું અત્યારે આવ્યો હું વાડી વાડી થોડુંક આપણે કામ છે, કામ કરી લે ને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળી આવે નેક્સ્ટ વ્લોગમાં.